પોશીના તાલુકાના મામલતદાર સાહેબ શ્રી એચ એચ નાઇ સાહેબનો વય મર્યાદાના કારણે વિદાય સમારોહ પોશીના ખાતે યોજવામાં આવ્યો હતો. સાહેબ દ્વારા આ પછાત વિસ્તારમાં ખૂબ સારી કામગીરી કરવામાં આવી હતી. આ વિસ્તારમાં જન્મ તારીખના દાખલા બાબતે એ સિવાય આધારકાર્ડ બાબતે જે મુશ્કેલી હતી એ પણ મોટાભાગે દૂર કરવામાં આવી હતી. આ વિસ્તારને લગતી જે કઠિન સમસ્યા હતી તે તમામ દૂર કરવામાં પણ સાહેબ દ્વારા સતત પ્રયત્ન કરી અને નિરાકરણ કરવામાં આવી હતી. સાહેબ એકદમ સરળ સ્વભાવ ધરાવતા વ્યક્તિ હતા. કોઈ પણ અરજદાર આવે એટલે એમને શાંતિથી સાંભળી અને તેમને કામગીરી કરવા પ્રયત્ન કરતા હતા. સામાન્ય પરિવારને પણ પ્રેમથી સાંભળી કામગીરી કરતા હતા. આ કાર્યક્રમ પ્રાંત અધિકારી સાહેબ, ખેડબ્રહ્મા મામલતદાર સાહેબ, વિજયનગર મામલતદાર સાહેબ, જિલ્લા ભાજપ મહામંત્રી લુકેશભાઈ, તાલુકા ભાજપ મહામંત્રી, તમામ સરપંચો અને સ્થાનિક આગેવાનોએ હાજરી આપી સાહેબને માન સન્માન સાથે વિદાય આપી. કાર્યક્રમનું આયોજન તાલુકા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યું હતું અને એન્કરિંગ રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ પોશીના મહામંત્રી ભરતભાઈ કછોટ દ્વારા કરવામાં આવ્યું હતું. આહિર કાળુભાઈ, Diu24×7news.
નમસ્કાર. આજે સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકાના મામલતદાર સાહેબ શ્રી નાઈ સાહેબનો વિદાય સમારોહ, વય નિવૃત્તિના કારણે વિદાય સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નાઈ સાહેબનું વ્યક્તિત્વ ખૂબ એકદમ સરળ અને સોબર વ્યક્તિત્વ હતું. દરેકે દરેક સામાન્ય પરિવારના લોકોને પણ એકદમ સરળતાથી એમનો જવાબ આપી અને એને પ્રશ્નોનું નિરાકરણ લાવતા હતા. આ વિસ્તાર એટલે આદિવાસી વિસ્તાર છે. અહીંયાના લોકો એકદમ ગરીબ પરિસ્થિતિમાં જીવતા હોય. સરકારની તમામ યોજનાઓ લોકો સુધી કઈ રીતે પહોંચી શકે, કોઈ પણ અરજદાર સામાન્ય રીતે સાહેબને ત્યાં આવે તો એ સમજાવે અને જે કંઈ પણ કામગીરી હોય એ કામગીરી એ તાત્કાલિક ધોરણે કરી આપતા હતા. સાહેબ દ્વારા સરકારની તમામ યોજનાઓ, વિધવા સહાયની હોય, વૃદ્ધ પેન્શનની હોય, આધાર કાર્ડના બાબતોના પ્રશ્નો હોય, રેશન કાર્ડ બાબતોના પ્રશ્નો હોય, એ દરેકે દરેક બાબતોના પ્રશ્ન તાત્કાલિક ધોરણે નિકાલ કરી અને સાહેબ દ્વારા કામગીરી કરવામાં આવતી હતી. આજે તેમનો વિદાય સમારોહ કાર્યક્રમ હતો ત્યારે પ્રાંત અધિકારી સાહેબ શ્રી, એ સિવાય ખેડબ્રહ્મા મામલતદાર સાહેબ શ્રી, વિજયનગર મામલતદાર સાહેબ શ્રી, સાબરકાંઠા જિલ્લા મહામંત્રી લોકેશભાઈ શ્રી, તાલુકા ભાજપ પ્રમુખ તથા સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા તેમનો વિદાય સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સ્થાનિક આગેવાનો, સ્થાનિક સરપંચો, સ્થાનિક તાલુકા પંચાયતના સદસ્યો તે પણ ત્યાં હાજર હતા અને ગામના તમામ લોકો હાજર રહી અને સાહેબનો વિદાય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આભાર.